નમસ્કાર મારા પ્રિય મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ તે તુલા રાશિના લોકો માટે આવનારા સાત દિવસોમાં બે મોટા નિર્ણાયક અને જીવન બદલી નાખનારા ચમત્કારોની ભવિષ્યવાણી છે. માર્ગશીર્ષ મહિનાનો આ ત્રીજો ગુરુવાર માત્ર કેલેન્ડરનો એક દિવસ નથી, આ એક ક્ષણ છે જેને દેવી લક્ષ્મીનું દૈવી વરદાન કહેવામાં આવ્યું છે અને તેનો પ્રભાવ માત્ર સાત દિવસોમાં તમારી આંખો સામે દેખાશે. તુલા રાશિના પ્રિય જાતકો, તમે સ્વભાવે સંતુલિત, ન્યાયપ્રિય અને શાંત રહો છો. તમે હંમેશા બધાનું ભલું ઈચ્છો છો, પણ તેમ છતાં તમારા મનમાં એક સવાલ ઉઠે છે કે હું બધા માટે ન્યાય ઈચ્છું છું તો મારા જીવનમાં જ અન્યાય કેમ? તમે કોશિશ કરતા રહો છો પણ જીવનમાં અસ્થિરતા વારંવાર પાછી આવે છે. એક સમયે અનેક વસ્તુઓ સંભાળવાનું ટેન્શન, સંબંધોમાં અસંતુલન, અધૂરા કામ, આ બધું તમારા મનમાં નિરાશા ભરી દે છે. પણ સાંભળો, આજનો ગુરુવાર તમારા માટે ન્યાય લઈને આવ્યો છે, દૈવી ન્યાય અને બે ચમત્કાર જે હવે તમારા જીવનની દિશા બદલવાના છે. સૌથી પહેલા એક નાની પણ મહત્વપૂર્ણ વિનંતી, જો તમે સાચે જ આ ચમત્કારોની ઉર્જાને તમારા જીવનમાં આમંત્રિત કરવા માંગો છો તો આ વિડિયોને એક લાઇક કરો. તમારું દરેક લાઇક આ ઉર્જાને વધુ શક્તિશાળી બનાવે છે અને અત્યારે જ કમેન્ટ કરો જય લક્ષ્મી માતા અને હા, તમારા પરિવારમાં શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. હવે વાત કરીએ તમારી રાશિની. તુલા રાશિ રાશિચક્રની સાતમી રાશિ છે જેનો સ્વામી સ્વયં શુક્ર છે. પ્રેમ, સૌંદર્ય, કળા, સુખ, વૈભવ અને સંતુલનનો અધિપતિ. એટલે જ માર્ગશીર્ષનો આ ગુરુવાર જે સ્વયં દેવી લક્ષ્મીને સમર્પિત છે, તમારા માટે બમણી કૃપા લઈને આવ્યો છે. ગ્રહોનો અદ્ભુત સંયોગ તુલા રાશિ માટે ચમત્કારિક સમય છે. સપ્તમ ભાવમાં ગુરુ સંબંધોમાં સુધાર, સન્માનમાં વૃદ્ધિ અને સાચો નિર્ણય લેવાની શક્તિ. ચતુર્થ ભાવમાં શનિમંગળનો સંયોગ ઘર પરિવાર સાથે જોડાયેલા તણાવ અને અવરોધો ધીરે ધીરે સમાપ્ત થશે. દ્વિતીય ભાવમાં સૂર્યબુધનો બુધાદિત્ય યોગ વાણીમાં તેજ, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ અને ધન સંચયની જબરદસ્ત ગતિ. આ છ ગ્રહો શુક્ર, ગુરુ, શનિ, મંગળ, સૂર્ય અને બુધનો આવો શક્તિશાળી સંયોગ દર વર્ષે નથી મળતો. આ સંયોગ તમારા માટે એક નવી શરૂઆત, નવી આશા અને બે નિર્ણાયક ચમત્કાર લઈને આવી રહ્યો છે અને આ બધું થશે માત્ર આવનારા સાત દિવસોમાં. જો તમે તૈયાર છો તો અત્યારે એક લાઇક આપવાનું બિલકુલ ન ભૂલતા. પહેલો ચમત્કાર, સંબંધોનું સંતુલન પાછું ફરશે, પ્રેમ અને સમજણ ફરીથી ખીલી ઉઠશે. તુલા રાશિના લોકોની સૌથી મોટી તકલીફ હંમેશા સંબંધોનું અસંતુલન રહી છે.
તમે દિલથી કોશિશ કરો છો, બધાને ખુશ રાખવાનો પૂરો પ્રયાસ કરો છો, પણ બદલામાં તમને એટલો પ્રેમ, સહયોગ કે સન્માન નથી મળતું જેના તમે હકદાર છો. આ ભાવનાત્મક ખાલીપો, આ ભીતરનો ઘા તમને સૌથી વધુ તોડે છે. પરંતુ હવે ગુરુ અને શુક્રનો દિવ્ય સંયોગ તમારા માટે પહેલો ચમત્કાર લઈને આવી રહ્યો છે. જૂની ગેરસમજણો મટશે, સંબંધોમાં પ્રેમ અને સન્માન પાછું ફરશે. જેને તમે દિલથી ચાહો છો એ જ તમને સાચે સમજવા લાગશે. તમારો પાર્ટનર, તમારો પરિવાર તમારી ભાવનાઓની કિંમત ઓળખશે. તમે ખુદ મહેસૂસ કરશો કે હવે મારા સંબંધો મને દુઃખ નહીં આપે, હવે આ સંબંધ મારી તાકાત બનશે. આ ચમત્કાર આવનારા માત્ર સાત દિવસોમાં પ્રગટ થવાનું શરૂ થશે અને જ્યારે આ બદલાવ દેખાય તો કમેન્ટમાં લખજો જય લક્ષ્મી માતા, કારણ કે આ દેવી લક્ષ્મીની વિશેષ કૃપા જ છે. બીજો ચમત્કાર, જૂના સંઘર્ષોથી ન્યાયપૂર્ણ મુક્તિ. લાંબા સમયથી તમે કોઈને કોઈ સંઘર્ષમાં ફસાયેલા હતા, ચાહે તે ભાવનાત્મક લડાઈ હોય, કોઈ જૂનો વિવાદ, કાનૂની પરેશાનીઓ કે તે અન્યાય જેને તમે ચૂપચાપ સહન કરતા આવી રહ્યા હતા. તમારા મનમાં એક જ સવાલ હતો કે મારી લડાઈનો અંત ક્યારે આવશે? મને ન્યાય આખરે ક્યારે મળશે? શનિ અને મંગળનો શક્તિશાળી સંયોગ હવે આનો ઉત્તર લઈને આવ્યો છે. અટકેલા કામ અચાનક ગતિ પકડશે, જૂના ઝઘડાઓનો નિર્ણાયક અંત આવશે, પરિણામ તમારા પક્ષમાં ઝૂકશે. જે તમને રોકી રહ્યું હતું તે જ હવે રસ્તો છોડી દેશે અને સૌથી મોટી વાત, તમને તે માનસિક શાંતિ મળશે જેનો તમે આટલા સમયથી ઇંતજાર કરી રહ્યા હતા. આ મુક્તિ માત્ર એક પરિણામ નથી પણ તમારા જીવનની સૌથી મોટી જીત સાબિત થશે. સાત દિવસોમાં દેખાનારા દિવ્ય સંકેત. મારા પ્રિય તુલા રાશિના મિત્રો, જ્યારે આ શુભ સમય આરંભ થશે તો તમારી ચારે બાજુ કેટલાક એવા સંકેત ઉભરવા લાગશે જે સ્પષ્ટ જણાવશે કે ચમત્કાર હવે તમારા જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છે. સંકેત એક, મનનું અચાનક શાંત થઈ જવું. જ્યાં પહેલા બેચેની હતી ત્યાં હવે એક અનોખી શાંતિ ઉતરવા લાગશે. દિલમાં હળવાશ અને અંદરથી આવતી સંતુલનનો અનુભવ આ પહેલો સંકેત છે. સંકેત બે, ગુલાબની સુગંધ કે ગુલાબી રંગનું દેખાવું. આ કોઈ સંયોગ નથી, આ શુક્ર અને દેવી લક્ષ્મીની ઉપસ્થિતિનો દિવ્ય સંદેશ છે. સંકેત ત્રણ, કોઈનું અપ્રત્યાશિત સન્માન મળવું. જે લોકો તમને નજરઅંદાજ કરતા હતા તેઓ અચાનક તમારી કદર કરવા લાગશે. આ દૈવી ન્યાયનો સીધો સંકેત છે.
સંકેત ચાર, તમારી વાણીનો પ્રભાવ વધી જવો. તમે જે પણ કહેશો લોકો તેને તુરંત સ્વીકારશે. તમારી વાતોમાં એક ચુંબકીય શક્તિ આવી જશે. સંકેત પાંચ, ઊંડી શાંત અને સુખદ ઊંઘ. ભાવનાત્મક તણાવ ઓછો થશે, મન પરથી બોજ ઉતરવા લાગશે અને તમને લાંબા સમય બાદ આરામદાયક ઊંઘ મળશે. જો આ સંકેત દેખાય તો સમજી લો ચમત્કાર શરૂ થઈ ચૂક્યા છે. ચમત્કારોને આકર્ષિત કરવાના ઉપાય. જો તમે આ ચમત્કારોને વધુ શક્તિશાળી બનાવવા માંગો છો તો આવનારા સાત દિવસોમાં આ સરળ ઉપાય અવશ્ય કરો. એક, દેવી લક્ષ્મીની શ્રદ્ધા ભાવથી પૂજા કરો. તેમની કૃપાથી તમારું ભાગ્ય પૂરી રીતે બદલાઈ શકે છે. બે, ઘરમાં સુગંધિત વાતાવરણ બનાવો. ગુલાબ, ચંદન કે કોઈ પણ મધુર સુગંધ આ શુક્રને પ્રસન્ન કરે છે. ત્રણ, સંબંધોમાં ઉદાર રહો. આજે કોઈને માફ કરી દેવું કાલે તમારા માટે વરદાન બનીને પાછું આવશે. ચાર, કઠોર શબ્દોથી બચો. તમારી વાણી જ આજે તમારી શક્તિ છે, તેનો આશીર્વાદની જેમ ઉપયોગ કરો. પાંચ, રોજ દસ મિનિટ ધ્યાન કરો. આ તમારી ઉર્જાને સંતુલિત કરશે અને ચમત્કારને તેજીથી આકર્ષિત કરશે. તમારું દરેક ન્યાયપ્રિય, પ્રેમપૂર્ણ અને સકારાત્મક કાર્ય હવે તમારી કિસ્મતને એક નવી ઊંચાઈ આપવાનું છે. તુલા રાશિ માટે આ ગુરુવાર વરદાન છે. મારા પ્રિય તુલા રાશિના મિત્રો, મને વિશ્વાસ છે કે આ સંદેશ તમારા હૃદય સુધી પહોંચ્યો છે અને તમારી ભીતર એક નવી રોશની, નવી આશા અને નવી ઊર્જા જગાડી છે. આ ત્રીજો માર્ગશીર્ષ ગુરુવાર તમારા માટે સાચે જ ન્યાય લઈને આવ્યો છે. માત્ર સાત દિવસોમાં તમારા જીવનમાં બે મોટા જીવન પરિવર્તન કરી દેનારા ચમત્કાર પ્રગટ થશે. આ અલૌકિક પરિવર્તનનું સ્વાગત કરો, વિડિયોને લાઇક કરો, તુલા રાશિના તમારા પ્રિયજનોને આ સંદેશ મોકલો અને કમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા કે મારા ચમત્કાર થવાના છે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.